નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 2 વિષય ગણિત રમત પાઠ 8 દશક અને એકમ ભાગ 2. તો તેમાં સૌપ્રથમ આપણે એક વાર્તા ભણીશું, વાંસળીવાળો અને ઉંદર. તો અહીં જુઓ, ઉંદરોએ બધે જ ઉથલપાથલ કરી નાખી છે, બધે જ વસ્તુ આમ તેમ ઢોળી નાખી છે. તો એક માણસ છે તેનાથી કંટાળ્યો છે. તો તે માણસ કહે છે કે મને એવો માણસ જોઈએ છે જે ઉંદરને ટોપલીમાં પકડી શકે, દરેક ઉંદર માટે હું તેને સોનાનો સિક્કો આપીશ. તો એ માણસ એવું રજૂઆત કરે છે કે મને એક એવો માણસ જોઈએ છે જે આ ઉંદરને ટોપલીમાં પકડી શકે અને દરેક ઉંદર માટે હું એને એક સોનાનો સિક્કો આપીશ. તો ત્યાં એક માણસ છે તે કહે છે કે હું તે કરીશ. તો પેલો માણસ છે તે કહે છે શું વાંસળી વડે? એટલે કે વાંસળીવાળો એમ કહે છે કે હું તે કરીશ, એટલે પેલો માણસ છે તે એમ કહે છે કે શું વાંસળી વડે? તો વાંસળીવાળો છે તે વાંસળી વગાડે છે અને બધા જ ઉંદર તેની પાછળ પાછળ ચાલ્યા જાય છે. તો વાંસળીવાળો પછી કહે છે કે મારું ઇનામ સાહેબ, મેં 80 ઉંદર પકડ્યા. વાંસળીવાળાએ બધા ઉંદર ટોપડીમાં પકડી લીધા અને પછી કહ્યું કે મારું ઇનામ સાહેબ, મેં 80 ઉંદર પકડ્યા. તો પેલો માણસ છે એ કહે છે કે પણ આટલા બધા ઉંદર તમે કેવી રીતે ગણ્યા? એટલે કે 80 ઉંદર કાંઈ ગણી તો શકાય નહીં, ઉંદર તો આમ તેમ દોડતા હોય એટલે. તો પેલો માણસ છે પૂછે છે કે આટલા બધા ઉંદર તમે કેવી રીતે ગણ્યા? તો વાંસળીવાળો કહે છે કે સહેલું છે, મેં આ કાર્ડ વાપર્યા. એણે કાર્ડ વાપર્યા. મેં એક ઉંદર ગણ્યો અને એક કાર્ડ મારા ખિસ્સામાં મૂક્યું. એક કાર્ડ એક ઉંદર માટે, બે કાર્ડ બે ઉંદર માટે. તો અહીં તમને જુઓ કેટલા કાર્ડ આપ્યા છે, તો કે 1 2 3 4 5 ને 6, 6 કાર્ડ આપ્યા છે. તો કેટલા ઉંદર માટે આવે? 6 ઉંદર માટે. તો ત્યાં આપણે લખીશું 6. પછી તેણે કહ્યું કે મારા ખિસ્સામાં જ્યારે 10 કાર્ડ થયા ત્યારે મેં આ કાર્ડ સાથે તેને બદલ્યું. જો અહીં તમને પીળા રંગનું 10 નંબર લખેલું એક કાર્ડ દોરેલું આપ્યું છે. તો જ્યારે 10 કાર્ડ એવા એક એક રૂપિયા એક એકના ભેગા થયા ત્યારે એણે 10 નંબરના આ કાર્ડ સાથે તેને બદલી નાખ્યું. ત્યાર પછી એણે કહ્યું કે જ્યારે 7 ઉંદર વધારે આવ્યા ત્યારે મારા ખિસ્સામાં આવા કાર્ડ હતા. કેવા કાર્ડ હતા? તો કે 7 એક એકના વાદળી રંગના કાર્ડ અને 10 એક 10નું કાર્ડ પીળા રંગનું. એવી રીતે એને 17 ઉંદર માટે કાર્ડ ભેગા થયા ખિસ્સામાં. તો હવે તમને કહ્યું છે કે જો તેણે અહીં સુધી ગણ્યું હોય તો તેના ખિસ્સામાં કયા કાર્ડ હશે? જુઓ, હવે 23ની સંખ્યા ગણી હોય ત્યારે એની પાસે 10ના 2 કાર્ડ હોય. એક કાર્ડ એટલે 10, બે કાર્ડ એટલે 20 અને બાકીના 3 એક એકના કાર્ડ હોય, એટલે કે બાકીના 3 એકના કાર્ડ જુદા, એટલે કે 23. આ રીતે હવે 47માં તમારે લખવાનું છે. તો 47માં લખવા માટે આપણે એક એકના કેટલા કાર્ડ બનાવવા પડે? તો કે પહેલાં 10ના કાર્ડ બનાવીએ. 10ના કાર્ડ 4 બને, એકને 10, બે 20, ત્રણે 30 અને ચારે 40.
તો 10ના કાર્ડ 4 જોઈએ અને બાકીના 7, એક એકના 7 કાર્ડ જોઈએ. આ રીતે આપણે 47ની સંખ્યા બનાવી શકીએ. ત્યાર પછી 55ના, તો 55ના કાર્ડ માટે તો કે 5 આપણે 10 10ના કાર્ડ જોઈએ અને 5 કાર્ડ એક એકના જોઈએ, ત્યારે આપણે 55ની સંખ્યા બનાવી શકીએ. એવી જ રીતે તમારે 63, 72 અને 80ની સંખ્યા બનાવવાની છે. 63ની સંખ્યા બનાવવા માટે આપણે 10ના કેટલા કાર્ડ જોઈશે? કે 63ની સંખ્યા બનાવવા માટે આપણે 10ના 6 કાર્ડ જોશે અને પાછળ રહેતી સંખ્યા માટે એકના કાર્ડ, તો કે પાછળ કઈ સંખ્યા રહી? 3, તો 3 માટે 3 એક એકના કાર્ડ. એવી રીતે 10 ચોરસ કાર્ડ 6 6 અને 3 એક એક માટે, તેવી રીતે 63ની સંખ્યા બનાવે. ત્યાર પછી 72ની સંખ્યા બનાવવા માટે તો તેના માટે 10ના કાર્ડ જોશે 7, 70 પ્લસ 2, આવી રીતે દશક અને એકમ આપણે અલગ પાડી દઈએ તો 70 માટે 7 કાર્ડ જોઈએ, તો 7 કાર્ડ દશક 10ના અને એકનું કાર્ડ 2 જોશે એકમના. એવી જ રીતે 80ની સંખ્યા બને. 80ની સંખ્યા માટે આપણે એકના કાર્ડ જોશે નહીં, બધા જ કાર્ડ આપણે 10ના કરીએ તો આપણે દશક કેટલા છે? 8. 8 આપણે 10ના કાર્ડ જોઈએ. 8 કાર્ડ રાખીએ એટલે 80 સંખ્યા થઈ જાય. આ રીતે જુઓ. ત્યારબાદ રાજાએ તેને સોનાના સિક્કા આપ્યા. રાજાએ તેને સોનાના સિક્કા આપ્યા તો વાંસળીવાળાએ કહ્યું કે આ 80 સિક્કા નથી. તો વાંસળીવાળાએ કેવી રીતે ગણ્યું હશે? તો તેને ખબર પડી કે આ 80 સિક્કા નથી. તો તમને કહ્યું, નીચે પૂછ્યું છે, જુઓ હવે શું થયું હશે તેનું તમે અનુમાન કરી શકો છો. તો કે વાંસળીવાળાએ 10 10ની ઢગલી કરી હશે, 8 ઢગલી ન થઈ હોય એટલે 80 સિક્કા પૂરા નથી. આ રીતે વાંસળીવાળાએ અનુમાન કરી અને કહ્યું હશે કે આ 80 સિક્કા નથી. તમારા વર્ગમાં વાર્તાનું નાટક ભજવો. ત્યાર પછી વાંસળીવાળાએ કહે, લ્યો આ રહ્યા તમારા ઉંદર, મજા માણો. હવે ઓલા રાજાએ જ્યારે 80 સિક્કા ન આપ્યા સોનાના, તો ઓલા વાંસળીવાળાએ બધા જ ઉંદર પાછા છોડી દીધા અને કહ્યું કે લો આ રહ્યા તમારા ઉંદર, મજા માણો. ત્યાર પછી આપણે શીખીશું સ્વચ્છ શાળા દિવસ વિશે ભણીશું. તો તેમાં એક છોકરી છે તે કહે છે કે આજે અમારે શાળાની સફાઈ કરવાની છે, અમે ટુકડી બનાવીશું, દરેક ટુકડીમાં 10 વિદ્યાર્થીઓ રહેશે. એ કહે છે કે આજે અમારે અમારા શાળાની સફાઈ કરવાની છે, તો અમે ટુકડી બનાવીશું અને દરેક ટુકડીમાં કેટલા વિદ્યાર્થીઓ રહેશે? તો કે 10 વિદ્યાર્થીઓ રહેશે.
તો બીજો કોઈ વ્યક્તિ હતું, બીજો કોઈ સ્ટુડન્ટ હતું, તે કહે છે કે અમારી ટીમ સૌથી સારી સફાઈ કરશે. સારું, આ અમે જઈએ, ઘસો અને સાફ કરો. તો કહે છે કે સારું, અમારી ટીમ સૌથી સારી સફાઈ કરશે અને અમે જઈએ, ઘસીએ અને સાફ કરીએ. હવે બધા વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા છે, તો કે ધોરણ 1માં કેટલી સંખ્યા છે? 53 સંખ્યા છે. ધોરણ 2માં 42ની સંખ્યા છે. ધોરણ 3માં 35ની સંખ્યા છે. ધોરણ 4માં 54ની સંખ્યા છે. ધોરણ 5માં 26ની સંખ્યા છે. આ રીતે બધા જ વર્ગની અલગ અલગ સંખ્યાઓ આપી છે. હવે તમને કહ્યું છે કે દરેક વર્ગમાં કેટલી ટુકડીઓ હશે, કેટલા વિદ્યાર્થીઓ બાકી રહેશે, અહીં લખો. હવે આપણે ધોરણ 1માં કેટલી સંખ્યા હતી? 53ની સંખ્યા. તો કેટલી ટુકડીઓ બને? 10ની એક ટુકડી બનાવવાની. એવી કેટલી ટુકડીઓ બને? 5 ટુકડીઓ બને. ત્યાં આપણે લખીશું 5 અને બાકી રહેલા વિદ્યાર્થીઓ 3. 53ની સંખ્યા હતી, 10 10ની, 10ની એક ટુકડી, બીજી 10ની ટુકડી, ત્રીજી 10ની ટુકડી, એવી રીતે 10, 20, 30, 40 ને 50, 50 સુધીમાં 5 ટુકડી બને અને બાકી રહેલા વિદ્યાર્થી કેટલા વધે? 3 વધે. ત્યાર પછી ધોરણ 2માં કેટલી ટુકડીઓ બને? તો કે 42ની સંખ્યા છે, એટલે 40 પ્લસ 2 એટલે કે 40માં 4 ટુકડીઓ બને 10 10ની. તો ત્યાં લખીશું 4 અને બાકી રહેલા વિદ્યાર્થીઓ 2. ત્યાર પછી ધોરણ 3માં 35ની સંખ્યા છે, તો કેટલી ટુકડીઓ બને? 3 ટુકડીઓ બને અને બાકી રહેલા વિદ્યાર્થીઓ કેટલા થાય? 5. તો 3 ટુકડીઓ બને અને બાકી રહેલા વિદ્યાર્થીઓ 5. ત્યાર પછી ધોરણ 4માં કેટલી ટુકડીઓ બને? તો કે 5 ટુકડીઓ બને અને બાકી રહેલા વિદ્યાર્થીઓ 4. તો કેટલી થાય? 54ની સંખ્યા થાય. 5 ટુકડીઓ બને અને 4 બાકી રહે વિદ્યાર્થીઓ. હવે ધોરણ 5માં કેટલી ટુકડીઓ બને? ધોરણ 5માં 2 ટુકડીઓ બને. 26ની સંખ્યા હોય તો ટુકડીઓ કેટલી બને? 2 અને બાકી કેટલા વિદ્યાર્થીઓ રહે? 6. તો ત્યાં લખીશું 6. હવે તમને પૂછ્યું છે બધા થઈને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહ્યા? બધા થઈને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? તો કે 20 વિદ્યાર્થીઓ બાકી રહે. તો ત્યાં લખીશું 20 અને બાકી રહી ગયેલ વિદ્યાર્થીઓની વધુ કેટલી ટુકડીઓ બનાવી શકે? હવે 20 વિદ્યાર્થીઓ હોય, 10 વિદ્યાર્થીની એક ટુકડી, તો બાકી રહેલ વિદ્યાર્થીની ટુકડીઓ કેટલી બને? 2 ટુકડીઓ બને. તો ત્યાં લખીશું 2.
ત્યાર પછી છે મહાવરાનો સમય. તમારી શાળામાં 10ની ટુકડી. તમારી શાળાના દરેક વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે તે શોધો. દરેક વર્ગમાં 10ની ટુકડી બનાવો અને દરેક વર્ગમાં કેટલા વિદ્યાર્થી બાકી રહી જાય છે તે જુઓ. તે આપણે જોશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 9 મારો મજાનો દિવસ ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
તમારો.